પથ્થર નથી કે ખરતો રહું અને ખબર પણ ન પડે. સંઘર્ષ લકીરો સાથે રહ્યો છે એટલે ઝઝૂમવું તો પડે. કોણે કહ્યું કે ભીતરથી તૂટવાનો અવાજ નથી આવતો? પણ તેને સાંભળવા થોડું ઘણું લાગણીશીલ તો હોવું તો પડે. માત્ર હસતા ચહેરાઓના આધારે બધાને ખુશ ન સમજ. ચહેરા પર સ્મિત જોવા બીજાની નહીં, ખુદને હસવું તો પડે. કેટલો અજીબ છે આ માહોલ દર્દોને છુપાવવાનો. ચહેરો હસતો રાખવા આખરે રીલનો સહારો લેવો તો પડે. કાશ હવે આ આંસુઓને નજર લાગી હોત તો સારું. સામાન્ય હસવા બદલ પણ ચક્રવૃદ્ધિ વ્યાજ ચૂકવવું તો પડે. ઠલવાઈ ગયું છે લાગે આખું હૃદયનું સરોવર. દર્દ અને અશ્રુઓને તેડું મોકલો, એને ભરવું તો પડે, એને ભરવું તો પડે.